અંધેરી નગરી ઓર ગંડુ રાજા, ટકે શેર ભાજી અને ટકે શેર ખાજા. આ સૂત્ર ઘણા સમય પહેલાં કોઈ એક મહાન વ્યક્તિ દ્વારા કહેવામાં આવ્યું છે અને આ સૂત્ર ત્યારે કહેવામાં, ત્યારે આપણા ગુજરાતની અંદર કે કોઈ દેશ, રાજ્ય કે રાજ્યની અંદર બોલવામાં આવે છે, જ્યારે દેશની અંદર, રાજ્યની અંદર, કોઈ જિલ્લાની અંદર, કોઈ વિસ્તારની અંદર, કોઈ પણ જગ્યાએ અરાજકતા કે અવ્યવસ્થાઓ ઊભી થતી હોય છે. અને અવ્યવસ્થાનું ઉત્તમ ઉદાહરણ મારે તમને બતાડવું છે મહુવા તાલુકાના બિલડી ગામની પ્રાથમિક શાળાનું. શાળા દ્વારા, સરકાર દ્વારા ત્યાં એક પ્રાથમિક શાળા આપવામાં આવી. કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા તે શાળા બનાવવામાં આવી હતી, પણ એ શાળા એ હદે અવ્યવસ્થાના ભાગે બનાવવામાં આવી છે કે આજે મહુવાની અંદર 3.5 કે 3.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો, એ જ એટલા જ વરસાદની અંદર મહુવા તાલુકાનું જે બિલડી ગામ છે, એ બિલડી ગામની પ્રાથમિક શાળાની અંદર સ્વિમિંગ પુલ જેવો માહોલ બની ગયો. શાળાના ક્લાસની અંદર અડધો અડધો પગ વિદ્યાર્થીનો ભરાય એટલું કમર કમર સુધીનું પાણી બિલડીની પ્રાથમિક શાળામાં આવ્યું છે. આવો નિહાળીએ આપણે બિલડી ગામની સ્વિમિંગ પુલવાળી શાળા કે જ્યાં 3.5થી 3.75 ઇંચ વરસાદ પડતા જ તે કમર સુધી વિદ્યાર્થીઓને પાણી પહોંચે છે, એટલું પાણી શાળાની અંદર ભરાઈ ચૂક્યું છે. આવો નિહાળીએ આપણી બિલડીની અવ્યવસ્થાના જોરે બનેલી પ્રાથમિક શાળાને. વિડીયોની અંદર સ્પષ્ટપણે દર્શાવવામાં આવે છે કે ભ્રષ્ટાચાર ખૂબ મોટા પ્રમાણમાં થયેલો છે. શાળા નવી છે કે જૂની એની ખબર નથી. જો શાળા નવી છે તો ચોખ્ખા વિડીયોની અંદર દર્શાવે છે કે ભ્રષ્ટાચાર ખૂબ મોટા પ્રમાણમાં થયેલો છે, અને જો શાળા જૂની છે તો અહીંના સત્તાધીશો શું કરે છે, એક મોટા પ્રમાણમાં સવાલ છે. આઝાદીના 70 વર્ષ પછી પણ જો આપણે ગુજરાતની અંદર આવી શાળાઓ જોવાનો વારો આવે છે, આપણા વિસ્તારની અંદર જ્યાંથી ગુજરાતે મુખ્યમંત્રીઓ આપેલા છે, મંત્રીઓ આપેલા છે, ફાઇનાન્સ મિનિસ્ટરો આપેલા છે, ત્યાં પણ આ હાલતમાં સરકારી શાળા, પ્રાથમિક શાળાઓ હોય તો ખૂબ નીચા જોવા જેવું છે. એટલે આની ઉપર ખાસ કરીને સરકારશ્રી ધ્યાન દોરે અને સરકારશ્રી આના ઉપર ખાસ કરીને એક્શન લે. જે કોઈ કોન્ટ્રાક્ટરે જો આ શાળા બનાવી છે તો એની ઉપર એક્શન લેવામાં આવે, અને જો કોન્ટ્રાક્ટરે નથી બનાવી અને આ જૂની શાળા છે તો આ શાળાની બદલે આ શાળાની જગ્યાએ કોઈ નવી શાળા બનાવવામાં આવે અને કોઈ મોટી બીજી જાનહાનિ ન થાય એ પહેલાં સરકારશ્રીને મારી વિનંતી છે કે આ શાળાનું કાંઈક સારું કરવામાં આવે. ચોમાસા દરમિયાન આખી ઋતુ આ વિદ્યાર્થીઓને કાઢવાની છે અને જો આ વિદ્યાર્થીઓ ઉપર કોઈ મોટી જાનહાનિ થઈ તો આના જવાબદાર કોણ છે એ પણ એક સવાલ ઊભો થાય છે. આ વિડીયો એટલો બધો શેર કરજો કે આ વિસ્તારના કલેક્ટર, ડીડીઓ, ડીઈઓ, ટીડીઓ, આ વિસ્તારની અંદર આવતા ધારાસભ્યશ્રી હોય કે પછી આ વિસ્તારની અંદર જે તે તાલુકા પંચાયતના પ્રમુખશ્રી હોય કે જે તે તાલુકા પંચાયત સીટના ચૂંટાયેલા સભ્ય હોય કે ગ્રામ પંચાયતના સભ્ય હોય, તેની સુધી આ વિડીયો જાય અને એને પણ એવી વિનંતી કરું છું કે આનું કંઈક નિરાકરણ લાવો. બાકી જો આવનારા દિવસોની અંદર કોઈ મોટી જાનહાનિ થઈ, કોઈ કુદરત કરીને ન થાય, પણ જો કોઈ નાની મોટી જાનહાનિ થઈ તો આના જવાબદાર કોણ? બધા જ હાથ ઊંચા કરશે, સાંત્વના બધા જ પાઠવશે, પણ મોટી જાનહાનિ થાય એ પહેલાં જ સરકાર જો ચેતી જાય તો ખૂબ સારી વાત છે. નમસ્કાર.